જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ મિત્રો. તો મિત્રો, મારા ફરી એકવાર નવા વિડીયોની અંદર બધાનું મિત્રો સ્વાગત છે. આજે મિત્રો આપણે આસ્થાની ઉપર, વિશ્વાસની ઉપર મિત્રો વાત કરવાના છે, જે ભગવાન સાથે આપણે હંમેશા માટે કનેક્ટ જોડાવા માટેના વિષય પર મિત્રો ચર્ચા કરવાના છે. કેમ કે આજની યુવા પેઢીઓ ભગવાનને નથી માનતી, સનાતન ધર્મને નથી માનતી. તો મિત્રો એમને હું જણાવી દઉં કે ભગવાન જે આ પ્રકૃતિ છે, જે પાંચ તત્વોથી આ પ્રકૃતિનું નિર્માણ થયું છે, પૃથ્વી, બીજું છે જલ, ત્રીજું છે તેજ, વાયુ ચોથું અને પાંચમું છે આકાશ તત્વ. આ પાંચ તત્વથી મિત્રો સૃષ્ટિનું સર્જન થયેલું છે, જેને પ્રકૃતિ કહે છે. અને એ પ્રકૃતિને જ મિત્રો આપણે ભગવાન માનીએ છીએ. તો મિત્રો આજે જે વિષય છે એ વિષય છે બીલીપત્રનો. તો આજે આપણે સંપૂર્ણ આપણે મારા વિડીયોની અંદર બીલીપત્રનું સંપૂર્ણ મહત્વ મિત્ર જાણીશું કે ભગવાન શિવશંકરને મિત્રો બધા જાણો જ છો કે બીલીપત્ર બહુ પ્રિય છે, કેમ કે ભગવાન ભોળિયા છે શિવશંકર, એમને તો કશું જોઈતું નથી. માત્ર એક કલશ જલ લઈ તમે ભગવાન શિવશંકર પર એ જલ ચડાવશો તો પણ ભગવાન આપણી શિવશંકર મનોકામના પૂર્ણ કરે છે. તો મિત્રો હું છું બ્રિજેશ ઉપાધ્યાય. જો મિત્રો મારો વિડીયો તમે પહેલી વાર જોઈ રહ્યા હો તો મારા વિડીયોને મિત્રો સંપૂર્ણ જોજો અને મારો વિડીયો પસંદ આવે તો એક વખત મારા વિડીયોને મિત્રો લાઈક કરજો, કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું મિત્રો ભૂલશો નહીં. તો ચાલો મિત્રો વિડીયોની શરૂઆત કરીશું. આજે આપણે જે વિષય પર ચર્ચા કરવાની છે બીલીપત્રના વિષય પર. તો મિત્રો તમને જણાવી દઉં કે બીલીપત્ર અને બીલીના વૃક્ષનું સંપૂર્ણ મહાત્મ્ય આજે આપણે વિડીયોમાં મિત્રો જાણવાનું છે. તો મિત્રો જણાવી દઉં કે જે બીલીનું વૃક્ષ છે, તો કહેવાય છે કે જે બીલીના વૃક્ષની અંદર જે કાંટો આવે છે મિત્રો, તો કાંટો જો આપણાને ભૂલથી કાંટો બીલીપત્ર તોડવા જઈએ અને જો કાંટો કદાચ આપણાને વાગે તો કહેવાય છે કે માત્ર બીલીના વૃક્ષનો જો એક કાંટો વાગવાથી મૃત્યુની જે પીડા હોય છે ને મિત્રો, આ મૃત્યુની પીડા સર્વ પ્રકારની પીડાઓ દૂર થાય છે. જેમ કે મેં ગરુડ પુરાણની અંદર મેં વાંચ્યું છે કે જ્યારે આ મનુષ્ય દેહને છોડવાનો સમય આવ્યો હોય, જ્યારે આપણો આ દેહ ત્યાગવાનો સમય આવે છે ને મિત્રો, તો ગરુડજીને ભગવાન નારાયણ ભગવાન વિષ્ણુ એવું કહે છે કે જ્યારે દેહ છોડવાનો સમય આવે છે ને ત્યારે 100 વીછી કરડે આપણાને, ડંખ મારે, એટલી વેદના થાય છે. તો માત્ર બીલીનો કાંટો આપણાને વાગવાથી એ મૃત્યુની પીડા આપણી જે છે એ બધી મિત્રો એ પીડા દૂર થતી હોય છે.
આપણે બીજા વિષય પર પાછા ચર્ચા કરીશું કે બીલીના ઝાડને માત્ર પાણી પીવડાવવાથી, જેમ કે જ્યાં પણ બીલીનું વૃક્ષ શિવાલયમાં જતા હોય છે તો ત્યાં બીલીના ઝાડ હોય છે મિત્રો. તો મિત્રો અવશ્ય બીલીનું ઝાડ એ સ્વયં શિવ સ્વરૂપ છે એવું મિત્રો માનજો. તો અવશ્ય બીલીનું વૃક્ષ તમને દેખાય તો ત્યાં એક કલશ એટલે કે તાંબાનો લોટો હોય તો ત્યાં એક લોટો પાણી ભરી તમે મિત્રો ચડાવો. કેમ કે તમે બીલી વૃક્ષને માત્ર એક લોટો પાણી ચડાવશો, એક કલશ પાણી, તો એવું સમજી લેજો કે તમને એક રુદ્ર અભિષેક કરવાનું પુણ્ય અને ફલની પ્રાપ્તિ મિત્રો થશે. તો આ છે બીલીના વૃક્ષનું મહાત્મ્ય મિત્ર. હવે આપણે જાણીશું કે બીલીના ઝાડ નીચે જો આપણે હંમેશા માટે ઓમ નમઃ શિવાય ના મંત્રના મિત્રો જો આપણે જાપ કરીશું તો તમે એવું સમજી લેજો કે તમને એ મંત્રના જાપ કરવાથી કે બીલીના વૃક્ષ નીચે બેસીને જો મિત્રો શિવ પુરાણની કથાઓ વાંચશો તો બીલીના વૃક્ષની અંદર મિત્રો જેટલા પાન છે, જેટલા પાન છે એટલું જ પુણ્ય મિત્રો તમને મળશે, મળશે ને મળશે. તો આગળ જાણીશું કે કોઈ પણ માડાને જો આપણે મિત્રો સિદ્ધ કરવી હોય તો બીલીનું વૃક્ષ મિત્રો જ્યાં પણ હોય ત્યાં બીલીના વૃક્ષ નીચે મિત્રો બેસી જે પણ તમે ઈષ્ટ દેવને માનતા હોય એના મંત્રના મિત્રો તમે જાપ કરો. તમે જાપ કરશો એટલે એ માડા આપણી સિદ્ધ થઈ જશે. બીલીના ઝાડને માત્ર આપણે સ્પર્શ કરીશું, જેમ કે અડકીએ છીએ આપણે, તો બીલીના વૃક્ષને માત્ર સ્પર્શ કરવાથી આપણા અઘોર પાપ, અઘોર એટલે સમજો છો ને મિત્રો કે જે આપણે ખરાબમાં ખરાબ એવા કાર્ય કર્યા હોય હેને, તો એવા પાપો પણ આપણા દૂર થતા હોય છે. તો મિત્રો આપણે આગળ જાણીશું તો કે બીલીના ઝાડ નીચે આપણે ભોજન કરીએ કે કાં તો કોક અતિથિને આપણે ભોજન કરાવીએ તો મિત્રો 68 તીર્થની અંદર તમે જાઓ અને એ તીર્થની યાત્રા કરો અને એટલું જ ફળ તમે ત્યાં ભોજન કરશો યા અતિથિને ભોજન કરાવશો તો પણ તમને એટલું જ પુણ્ય મિત્રો મળશે. તો હવે મિત્રો જાણો છો કે કલયુગ ચાલી રહ્યો છે, તો કલયુગની અંદર બધા ચાર ધામની મિત્રો એ યાત્રાઓ કરવા પણ મિત્રો જાય છે, 12 જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે પણ મિત્રો જાય છે. તો હું તમને જણાવી દઉં કે જે આજના વૃદ્ધ લોકો છે, ઘરડા જો આપણા માતા પિતા હોય, એને દાદા દાદી હોય, જે પોતે લાંબા પ્રવાસની અંદર પોતે પોતાના પગ દ્વારા ચાલી ના શકતા હોય, તો નજીકની અંદર તમારું ગામ હોય, મંદિર હોય, જે શિવાલય હોય, તો શિવાલય હોય તો શિવાલયની અંદર, મંદિરની અંદર બીલીનું વૃક્ષ મિત્રો હોય છે. તો બીલીનું વૃક્ષ હોય તો મિત્રો એ બીલીના વૃક્ષની તમે જો પરિક્રમા કરો તો પણ તમને ચાર ધામની યાત્રા કરવાનું ફલની પ્રાપ્તિ થાય છે. તો હવે આપણે આગળ જાણીશું કે બીલીના ઝાડના ક્યારાને હંમેશા માટે પાણીથી ભરી દેવાથી અને ઘીનો દીવો કરવાથી મહાદેવ ભગવાન શિવશંકર બહુ પ્રસન્ન થઈ જાય છે મિત્રો. અને માત્ર એક જ બીલીના વૃક્ષ વાવવાથી જે ફળ મળે છે એ મિત્રો જાણો, એ ખૂબ અનન્ય જાણવા જેવું છે કે જ્યારે જ્યારે આપણને કે વૃક્ષ વાવવાનો જો સમય મળે તો મિત્રો હું તો તમને જણાવું કે એક બીલીનું વૃક્ષ મિત્રો અવશ્ય શિવાલય હોય ત્યાં વાવજો ને વાવજો ને વાવજો. કે આપણી વાડી હોય, ખેતર હોય તો ત્યાં શેઢા પર પણ મિત્રો બીલીનું વૃક્ષ વાવજો. કેમ કે તમે જો બીલીનું વૃક્ષ માત્ર મિત્રો જો એક વાવી દીધું તો સમજી લેજો 1 લાખ શિવાલય મંદિર ભગવાન શંકરના તમે બનાવી દીધા, એટલું મિત્રો પુણ્ય અને ફલની પ્રાપ્તિ થશે. તો મિત્રો આ મારા વિડીયોની અંદર તમને આ બીલીના વૃક્ષનું એ મહાત્મ્ય મિત્રો જણાવ્યું. કેમ કે બીલી વૃક્ષનું ખૂબ અનેરું મહાત્મ્ય છે. કેમ કે બીલીનું વૃક્ષ સ્વયંમાં લક્ષ્મીના આશીર્વાદથી મિત્રો આ બીલીનું વૃક્ષ પ્રગટ થયું છે. લક્ષ્મ્યા સ્તનન ઉત્પન્નમ મહાદેવસ્ય પ્રિયમ બિલ્વવૃક્ષ પ્રયચ્છામિ એક બિલ્વમ શિવાર્પણમ. જો આપણે બીલીનું પત્ર પણ ભગવાનને ચડાવો તો હંમેશા માટે ખ્યાલ રાખવાનો કે બીલીના પાનની અંદર ક્યારે પણ કોઈ છિદ્ર એટલે કે કાણું હોવું ના જોઈએ. એવું બીલીનું પત્ર તમે ભગવાન શિવશંકરને ચડાવો. અખંડ બિલ્વ પત્ર જોઈએ એને કૂડું શિવજીની ઉપર એવું કૂડું બીલીપત્ર તમે મિત્રો ચડાવો. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રયાયુધમ ત્રિજન્મ પાપ સમહારમ એક બિલ્વમ શિવાર્પણમ. માત્ર એક બીલીનું પાન તમે મિત્રો જો ચડાવશો શિવશંકર પર તો તમારા 3 જન્મના પાપો ભગવાન શિવશંકર દૂર કરી દે છે. ત્રિસાક્ષ બિલ્વપત્રૈશ્ચ હૈછિદ્ર કોમલે શુભે શિવ પૂજા કરિષ્યામિ એક બિલ્વમ શિવાર્પણમ. જ્યારે પણ બીલીપત્ર ભગવાનને ચડાવો તો છિદ્ર વગરનું બીલીપત્ર તમે ચડાવો. હવે મિત્રો આપણે જાણીએ કે અખંડ બિલ્વપત્રેણ પૂજિતે નંદિકે ઈશ્વરે શુદ્ધ્યંતિ સર્વે પાપેભ્યો એક બિલ્વમ શિવાર્પણમ. જ્યારે પણ બીલીપત્ર આપણે ભગવાન શિવશંકરને અર્પણ કરાવો ત્યારે શુદ્ધ કરી એ બીલીપત્રને ભગવાન શિવશંકરને ચડાવવું જોઈએ.
હવે મિત્રો, જે બીલીપત્રો લોકો આજે આજકાલ ભગવાન શિવશંકરને ચડાવે છે બધા લોકો, તો મિત્રો જે બીલીપત્ર વિપ્ર એટલે કે બ્રાહ્મણના હાથેથી ભગવાન શિવશંકરને મિત્રો ચડાવે છે ને, એમાં આપણાને ઘણું બધું પુણ્યની ફલની પ્રાપ્તિ થાય છે. શાલિગ્રામ શિલા મેકા વિપ્રાણામ જાત્વર્પયે સૌમ્ય યજ્ઞમ મહાપુણ્યમ એક બિલ્વમ શિવાર્પણમ. બ્રાહ્મણ દ્વારા મિત્રો જે પણ બીલીપત્ર ભગવાન શિવશંકરને ચડાવે છે ને, એને 100 યજ્ઞ મહાયજ્ઞ કરવાનું પુણ્ય અને ફલની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો આ છે બીલીપત્રનું સંપૂર્ણ મહાત્મ્ય મિત્ર, મેં તમને આ વિડીયોની અંદર જણાવ્યું. તો મિત્રો મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક વખત અવશ્ય લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મારા જ્યારે પણ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો તો બાજુની અંદર બેલનું આઇકોન આવેલું હોય છે, તો એને મિત્રો દબાવી દેજો, જેથી કરીને હું સનાતનને રિલેટેડ કોઈ પણ હું વિડીયો બનાવું તો મિત્રો સૌથી પહેલાં મારો આ વિડીયો તમારા સુધી મિત્રો પહોંચે, એટલા માટે મારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. બધાને હર હર મહાદેવ મહાદેવ.